હલો, આગળ બેસો. આપણે હેલ અને હાથી છે હો. માંદા છે જ નહીં.
જી જી.
આ તો પાછળ બેસું, આગળ પાછળ જ બેસો, મજા આવશે.
પાછળ પાછળ જતા રહે.
શરામ એપેક્સ હોસ્પિટલમાં રાતે 10 તારીખના ઓચિંતા આવવાનું થયું અને આપણા ડૉક્ટર બ્રિજેશભાઈ પટેલે ખૂબ સારી સારવાર કરીને ઇમરજન્સીમાં ખૂબ સારું એણે કામ આપ્યું અને તાત્કાલિક એન્જિયોગ્રાફી કરીને 2 દિવસમાં એકદમ રેડી કરીને અત્યારે હું પરત ઘરે જઈ રહ્યો છું. એટલે દરેક મારા પ્રેમી મિત્રો કે જે બબે દિવસના સૂતા નથી, ખૂબ માણસો મળવા આવ્યું અને ખૂબ બધાના ફોન પણ એટલા આવ્યા, એ બધાય મારા પ્રેમીઓને કહું છું, હું અત્યારે એકદમ રેડી છું અને ઘરે જઈ રહ્યો છું. બધાને મારા જય શ્રી રામ. કોઈ ચિંતાનો સવાલ નથી, એકદમ રેડી છું. જય શ્રી રામ.